અમારી Samrat Samachar ચેનલ સબસ્ક્રાઇબ કરો, લાઇક કરો, કોમેન્ટ કરો અને જોતા રહો પળે પળના દરેક પ્રકારના સમાચારો.
ભાવનગર જિલ્લાના Gariyadhar ની એક ખાનગી હોસ્પિટલમાં ડમ ડમી ડોક્ટર ઘૂસી ગયેલ હોવાના બનાવને લઈને ખળભળાટ મચી જવા પામ્યો છે. ભાવનગર જિલ્લાના Gariyadhar શહેરમાં આવેલી ખાનગી હોસ્પિટલમાં ડમી ડોક્ટર તરીકે ઘૂસી આવેલા યુવકે મહિલાઓની છેડતી કરી હતી. Gariyadharમાં આવેલી ખાનગી હોસ્પિટલ ગોકુળ હોસ્પિટલમાં ડમી ડોક્ટર તરીકે એક યુવક ઘૂસી આવ્યો હતો અને ત્યારબાદ લેડીઝ પેશન્ટોને શારીરિક અડપલા કર્યાનો આરોપ લગાવવામાં આવ્યો છે. જેથી લેડીઝોએ હોબાળો કરતા યુવક નાસી છૂટ્યો હતો. મહિલાની ડમી ડોક્ટરે શારીરિક અડપલા કરતા પરિવારજનો દ્વારા આક્ષેપ કરવામાં આવ્યો હતો અને ડમી ડોક્ટર ભાગી જતા તેમનો પીછો કરી અને પકડી પાડી અને પોલીસના હવાલે કર્યો હતો.